hindu સનાતન સંસ્કૃતિમાં દરેક શુભ કાર્યના આરંભે શ્રી ગણેશજીનું પૂજન અનિવાર્ય છે. આ વર્ષના પવિત્ર ગણેશોત્સવને વિશેષ બનાવવાના સંકલ્પ સાથે અમે બસોથી વધુ શ્રી ગણેશજીની મૂર્તિઓનું વિતરણ વિવિધ ગામોમાં કરવાનો સુંદર પ્રયાસ કરી રહ્યા છીએ. સમાજના છેવાડાના ગામોમાં જ્યાં sanatandharmaનું રક્ષણ અનિવાર્ય બન્યું છે, ત્યાં પણ ગણપતિ બાપ્પાનું આગમન ધૂમધામથી જ થવું જોઈએ. દરેક ગામ સુધી ભક્તિનો રંગ પહોંચાડવાનો અમારો પવિત્ર ઉદ્દેશ છે. આ પવિત્ર પરંપરાને જીવંત રાખવા શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ વાપી કરી રહ્યો છે એક મહાયજ્ઞ. આ વર્ષે બસો ગામોમાં બસો ગણપતિ બાપાની મૂર્તિઓનું સ્થાપન થશે. ખાસ કરીને સિલવાસા, દાદરા નગર હવેલી, કપરાડા અને ધરમપુરના આદિવાસી વિસ્તારોમાં. દરેક ગામમાં સાતથી અગિયાર દિવસ સુધી ભજન, કીર્તન અને ધાર્મિક ઉત્સવ યોજાશે, જે ગામના હૃદયમાં hindu ધર્મ પ્રત્યેની શ્રદ્ધા અને ગૌરવ જગાડશે. આ કાર્ય માત્ર મૂર્તિ સ્થાપન નથી, પરંતુ હિન્દુત્વ અને સંસ્કૃતિને આગામી પેઢી સુધી પહોંચાડવાનો સંકલ્પ છે. આ પ્રયત્ન પાછળ માત્ર શ્રદ્ધા નથી, પણ સમર્પણ છે અને એ સમર્પણમાં જોડાતા લોકો પણ ધીરે ધીરે સ્વયં પ્રેરિત થઈ રહ્યા છે. કોઈ બાપાની મૂર્તિ માટે સહાય કરી રહ્યું છે, કોઈ મંડપ માટે સહાય કરી રહ્યું છે, તો કોઈ પ્રસાદ માટે. સૌ કોઈ પોતપોતાની યથાશક્તિ પ્રમાણે આ મહાયજ્ઞમાં આહુતિ આપી રહ્યા છે. જો તમારું મન પણ કહે કે હું પણ કંઈક આપવા માંગુ છું, તો સમજી લેજો, બાપાએ તમને પસંદ કર્યા છે આ કાર્ય માટે. આ સેવારૂપી યજ્ઞમાં સહભાગી થવા અથવા મનોરથી બનવા માટે આપેલ નંબરનો ઉપયોગ કરવો: eight triple zero four four eight one seven one, આઠ શૂન્ય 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 ચાર ચાર આઠ એક સાત એક. ગણપતિ બાપ્પા મોર્યા.